ayodhya માં ભગવાન શ્રી રામજીના નવનિર્માણ ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં kalol હિન્દા યુવા સંગઠન દ્વારા શ્રી રામ રક્ષા સ્ત્રોત યજ્ઞ, ભવ્ય shobhayayra, annkut દર્શન અને લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર kalol તાલુકાની જનતાએ અને રામ ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. kalol ખાતે આવેલ રામજી મંદિરમાં રામલલ્લાની aarti કરી ભવ્ય યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ramjimandir Prayagraj ચોકમાં મોટી સંખ્યામાં મેરામણ ઉમટી પડ્યું હતું, જેમાં બ્રાહ્મણોની શાસ્ત્રોક્ત વિધિને મંત્રો દ્વારા ભવ્ય યજ્ઞ યોજાયો હતો. રામજી મંદિરના પૂજારી અને રામ ભક્તોએ જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ayodhya માં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ kalolમાં દિવાળી જેવો માહોલ બન્યો હતો. સમગ્ર નગરમાં ધજાઓની શણગારવામાં આવ્યું હતું. રોશનીથી સમગ્ર નગર ઝગમગ લાગતું જ હતું. માં લક્ષ્મી મંદિર, રામજી મંદિરમાં ભક્તજનોએ ayodhyaથી લાઈવ પ્રસારણ પર નિહાળ્યું હતું અને ધન્યતા અનુભવી હતી.